ભરૂચમાં મોંઘી બ્રાન્ડની બોટલોમાં સસ્તો દારૂ ભરી વેચવાનું કૌભાંડ ઝડપાયું. આરોપી દીપક વિરાસ એક હજારની કિંમતના ચાર પાઉચ અને પાણીની મદદથી દારૂ બ્રાન્ડેડ બોટલમાં ભરતો હતો. આ બોટલો તે બુટલેગરને બે હજારથી વધારેની કિંમતમાં ભાવે વેચતો હોવાનો ખુલાસો થયો હતો. ભરૂચના શીતલ સર્કલ નજીક આવેલ સીઆર ચેમ્બર કોમ્પ્લેક્સમાં પાછળ બીજા માળે લોબીમાં અગાઉ વિદેશી દારૂની હેરાફેરીમાં પકડાયેલ દીપક ઉર્ફે બોબી વિરાસ સસ્તા ભાવના વિદેશી દારૂના પાઉચ લાવી તેને નામાંકિત વિદેશી દારૂની બ્રાન્ડેડ બોટલોમાં ભરી અને વેચાણ કરે છે તે બાતમી એલસીબી પીએસઆઈ દીપસિંહ તુવરને મળી હતી. મોંઘી બ્રાન્ડની બોટલોમાં સસ્તો ભરી દારૂ ભરી વેચવાનું કૌભાંડ ઝડપાયું હતું. પોલીસે દરોડા પાડતા વિદેશી દારૂના પાઉચ અને બોટલ નંગ ત્રણસો ત્રેપન મળી આવ્યા હતા. આરોપી દીપક વિરાસ એક હજારની કિંમતના ચાર પાઉચ અને પાણીની મદદથી દારૂ બ્રાન્ડેડ બોટલમાં ભરતો હતો. આ બોટલો તે બુટલેગરોને બે હજારથી વધારેની કિંમતના ભાવે વેચતો હોવાનો ખુલાસો થયો છે. આરોપીની પૂછપરછ કરવામાં આવતા તે ટ્રેનમાં સિંગ ચણા વેચનાર રાજુ વાઘરી સુરતથી ભંગારની દુકાનમાંથી ખાલી બોટલો, સ્ટીકર્સ તથા અન્ય સામગ્રીઓ લાવી આપતા હોવા આપતો હોવાની કબૂલાત કરી હતી. બ્રાન્ડેડ બોટલમાં પાઉચનો દારૂ ભરવામાં આવતો હતો. આ રીતે તૈયાર થયેલી બોટલો સલમાન, કૃપેશ શંકર કહાર તથા અનીસ રાણાને વેચાણ કરતો હતો. પોલીસે કુલ એક લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસ રાજુ વાઘરી, કૃપેશ કહાર અને અનીસ રાણા અને સલમાનને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.